નમસ્કાર આપ જોઈ રહ્યા છો આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વોર્ડ નંબર સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર મ્યુનિસિપલ સ્નેહલ પટેલે રડતી આંખે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ મેયરને ખોટા રિપોર્ટ આપીને ગેરમાર્ગે દોરે છે અને જેને લઈને વોર્ડ નંબર સોલમાં પીવાના પાણીની સમસ્યા વકરી છે એક તરફ મેયર દ્વારા કાઉન્સીલરની રજૂઆતોને પણ નજર કરવામાં આવી રહી છે તો બીજી તરફ મતદારો દ્વારા રોજ સવારે કાઉન્સીલરને ફોન કરીને પીવાના પાણીની સમસ્યાથી અવગત કરવામાં આવી રહ્યા છે જેને લઈને વોર્ડ નંબર સોલની સંકલન બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠકમાં કાઉન્સીલર સ્નેહલ પટેલ ઘનશ્યામ સોલંકી સ્થાયી સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રી દક્ષિણ ઝોનના એ એએમસી નીતિન સોલંકી ટાઉન પ્લાનિંગ અધિકારી ત્રિવેદી દક્ષિણ અને દક્ષિણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા એટલું જ પરંતુ આ બેઠક બાદ વોર્ડ નંબર પીવાના પાણીની જે સમસ્યા વકરી છે તેનું તાકીદે નિરાકરણ લાવીને મ્યુનિસિપલ કાઉન્સિલરો અને અધિકારીઓમાં સંકલનનો જે અભાવ છે એને દૂર કરવાની તાકીદ કરવામાં આવી હતી પાણીના ઇસ્યુને લઈને આજે મીટિંગ લીધી છે જે કંઈ કામગીરી કરવાની હોય એ વહેલી તકે પૂરી થશે એવી ચેરમેનશ્રીએ ખાતરી આપી છે બધા જ અધિકારીઓ પણ હાજર હતા અને જે કંઈ કામગીરી હશે એ વહેલી તકે પૂરી થશે એવી ખાતરી આપેલી છે વિસ્તારના જે કંઈ કામો હતા અમારું તળાવની કામગીરી હોય કે વરસાદી પાણી ભરાતાની કામગીરી હોય કે ચાર રસ્તા હોય ત્યાં જે રોડ સુધીનો ટ્રાફિક હોય એની હોય પાણીની કામગીરી હોય ડ્રેનેજની કામગીરી હોય ગંદા પાણીના ઇસ્યુ હોય બધા જ કામગીરી એ દિવસની રજૂઆતને લઈને આજે ચેરમેનશ્રીએ જે મીટિંગ બોલાય એમનો પણ હું ખૂબ ખૂબ ચેરમેનશ્રીનો આભાર માનું છું કેટલા અઠવાડિયું દસ દિવસ કીધું છે કે જે કંઈ નવીન કામગીરી પાણી માટેની કરવાની હશે એ ચાલુ થશે વોર્ડ નંબર સોળમાં ગઈ સામાન્ય સભામાં સ્નેહલબેન જે સભા છોડીને નીકળી ગયા હતા ખૂબ ભાવુક થઈ ગયા હતા કે એમના એરિયામાં પાણીના પ્રોબ્લેમ છે પંદરથી વીસ દિવસ પહેલાં એમણે મેયરને અને મને રજૂઆત કરી હતી અમે આ બાબતની રજૂઆત આખા લિસ્ટ સાથે પાણી પુરવઠાના ડિસ્ટ્રિબ્યુશનના એચઓડી એરિયાના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને કમિશનર સાહેબ જોડે વાત કરી હતી અને એ પ્રમાણે એક્શન લેવાનું ચાલુ કરવામાં આવ્યું હતું છતાં માન્ય સભાસદશ્રીને એવું લાગ્યું કે અધિકારીઓ જોઈએ સ્પીડથી કામ નથી કરતા એટલે આજે એમની હાજરીમાં વોર્ડ નંબર સોળના તમામ અધિકારી ખાસ કરીને ડીવાય એમસી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડી પાણી પુરવઠાના એચઓડી પાણી પુરવઠાના ડી વોર્ડના ડી ડબલ એ સેનેટ ઇન્સ્પેક્ટર વોર્ડ ઓફિસર તથા અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી રોડ શાખાના એચઓડી વરસાદી ગટરના એચઓડી રેરના એચઓડી એએમસી તમામ અધિકારીઓની હાજરીમાં વોર્ડ નંબર સોળના જે કોઈ પ્રોબ્લેમ હોય એના માટે કાઉન્સિલર અને અધિકારીઓ વચ્ચે સંકલન સંધાય અધિકારી અધિકારી વચ્ચે સંકલન સંધાય અને એક ફાઇન ટ્યુનિંગથી પરફેક્ટ રીતે કામ ચાલે જેમાં વરસાદી સિઝન છે ખાસ કરીને પાણીના પ્રોબ્લેમ લો પ્રેશરના પ્રોબ્લેમ કન્ટામિનેશનના પ્રોબ્લેમ સોમા તળાવ બુસ્ટર પંપની જગ્યાનો વિવાદ જે લક્કડપીઠાની જગ્યા હતી એ પણ વહેલી તકે ઉકેલાય અને એના બદલે ઓલ્ટરનેટ જગ્યા આપી અને સોમા તળાવનો બુસ્ટર પંપ ચારથી પાંચ દિવસમાં આઈટમ સ્ટેન્ડિંગમાં મંજૂર થઈ ગઈ છે વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે જગ્યાના ટાઇટલના ઇસ્યુ હોવાને લીધે વહેલી તકે આ જગ્યા મળી જાય જેથી કરીને ઘણી બધી સોસાયટીના પાણીના પ્રોબ્લેમ સોલ્વ થાય એવા છે એટલે એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી રોડમાં જે કોઈ ટ્રેન્ચિંગ વર્ક છે કટરના ઢાંકણા છે વરસાદી મેઢોના ઢાંકણા છે જે કોઈ દબાણો છે અને રોડ ઉપર પથારા કરતા હોય એ તમામ લોકો માટેની જે નીતિ છે એને સ્ટ્રિક્ટલી લાગુ કરવામાં આવે જેથી કરીને વોર્ડના વોર્ડ ઓફિસરો ડી ડબલ ઇ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એક જવાબદારીપૂર્વક વર્તે અને કાઉન્સિલરોને લૂપમાં રાખી અને જે કોઈ નવા પ્રોજેક્ટ કરવાના હોય અથવા વોર્ડને જે કોઈ એક્ટિવિટી થતી હોય એ તમામ એક્ટિવિટીથી વોર્ડના કાઉન્સિલરો માહિતગાર રહે એ જરૂરી છે નાગરિકો જોડે ખૂબ સંવેદનાથી વર્તવામાં આવે નાગરિકોનો રિસ્પોન્સ ખૂબ સારી રીતે આપવામાં આવે જેથી કરીને વીએમસી એક કહેવાય કે સુશાસન અને વળગેલી સંસ્થા છે એવું પ્રસ્થાપિત કરી શકાય મૂળ કોમ્યુનિકેશનના નાના મોટા ઇસ્યુ હતા ડિપાર્ટમેન્ટમાં ઇન્ટરનલ કોર્ડિનેશનનો પણ થોડો અભાવ જોવા મળ્યો છે આ તમામ બાબતની જવાબદારી ડીવાય એમસીને સોંપવામાં આવી છે કે ટીડીઓ ડિપાર્ટમેન્ટ હોય કોઈ જગ્યાએ દબાણ ખસાડવાના કોઈ જગ્યાએ પાર્કિંગની નોટિસ આપી હોય કોઈ રસ્તામાં ઓટલા બની ગયા હોય કોઈ જગ્યાએ વરસાદી ગટરમાં કોઈ દબાણ આવતું હોય પાણીની લાઈનમાં દબાણ આવતું હોય કોઈ જગ્યાએ ઇલિગલ પાણીના કનેક્શનો ફોડ્યા હોય આ તમામ બાબતો ખૂબ ચીવટતાથી અને ખૂબ મેટિકલસલી કાઉન્સિલરોની ઈચ્છા પ્રમાણે અધિકારીઓ કામ કરે અને અધિકારીઓની જે તકલીફ છે કાઉન્સિલરો સમજે એ આશયથી આજની બોલવામાં આવી હતી મિટિંગ ખૂબ સૌહાર્દપૂર્ણ રહી છે અને કાઉન્સિલરોને સંતોષ મળે એ પ્રમાણે તમામ જવાબો જે અધિકારીઓ પાસે લેવાના હતા એ પણ લીધા છે અને આગળનો એક્શન પ્લાન પણ ટાઈમ લિમિટ સાથે નક્કી કરવામાં આવે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ અમારીને સબસ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર